નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ જિલ્લાની દહેજ જીઆઈડીસીમાં આવેલ કોન્ટિનેન્ટલ કાર્બન કંપનીના ગેટની બહાર રોડની બંને બાજુ કંપનીના કર્મચારીઓને કંપનીમાં આવતી ગાડીઓ પાર્ક કરવામાં આવતી હોવાથી ટ્રાફિકની સમસ્યાનો ઊભો થતો પ્રશ્ન. કોન્ટિનેન્ટલ કાર્બન કંપનીના ગેટની બહાર રોડ ઉપર રોડની બંને બાજુ ગાડીઓ પાર્કિંગ. દહેજ જીઆઈડીસીમાં આવેલ કોન્ટિનેન્ટલ કાર્બન નામની કંપનીના ગેટની બહાર કરાયેલ પાર્કિંગના દ્રશ્યો સામે આવ્યા. આ જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે તે કોન્ટિનેન્ટલ કાર્બન કંપનીમાં જે ગાડીઓ આવતી હોય છે તે ગાડીઓ માટે કોઈપણ પ્રકારનું પાર્કિંગ બનાવવામાં આવેલ નથી ને તેના કારણે આ બહારથી આવતી ગાડીઓ રોડની બંને સાઈડમાં ગાડીઓ ઊભી કરી દેવામાં આવતી હોય છે અને જેના કારણે ત્યાંથી પસાર થતા રાહદારીઓને ઘણી તકલીફ પડતી હોય છે અને રોડની બંને બાજુ ગાડીઓ પાર્ક કરવાથી ત્યાંથી પસાર થતા લોકોને અકસ્માતનો ભય રહેતો હોય છે. અને વધુમાં જાણવા મળી રહ્યું છે કે કંપનીમાં કામ કરવા માટે આવતા કામદારો તે માટે પણ કોઈ નાનું પાર્કિંગ બનાવવા આવેલ નથી અને કંપનીમાં આવતા કામદારોની પણ ગાડીઓ બહાર જ પાર્ક કરવામાં આવે છે અને તેઓ માટે પણ કોઈ પાર્કિંગની સુવિધા કંપનીએ આપેલ નથી. આ જીઆઈડીસીમાં ઘણીવાર ચોરીના કેસ પણ બનતા હોય છે અને તેવામાં આ બહાર પાર્ક કરેલ કામદારોની ગાડીમાં કોઈ કામદારની ગાડી ચોરાઈ જાય અને કંઈ નુકસાન થાય તો કંપની જવાબદારી લેશે? કંપનીમાં આવતા ઉચ્ચ મેનેજમેન્ટ માટે કંપનીમાં ગાડીઓ પાર્ક કરી દેવામાં આવે છે તો પછી આ બહારથી આવેલ ગાડીઓ માટે કેમ નહીં? શું કંપનીમાં બહારથી આવતી ગાડીઓ અને કંપનીઓ કામ કરવા માટે આવતા કામદારો માટે પાર્કિંગની વ્યવસ્થા કેમ નહીં? આમાં તંત્રે પણ ધ્યાન દોરવું જોઈએ. જે કંપનીના ગેટની બહાર ગાડીઓનો પાર્કિંગમાં લીગલી ઊભી રાખવામાં આવી છે તે માટે ચોક્કસપણે કાયદેસરના પગલાં લેવામાં આવવા જોઈએ, કારણ કે દહેજ જીઆઈડીસીમાં અનેક જગ્યાએ આવી જ રીતના ગેટની બહાર મન ફાવે તે રીતના ગાડીઓ પાર્ક કરી દેવામાં આવે છે. રિપોર્ટર અભી સૈયદ સાથે ખોડા વસાવા, tahelka news, દહેજ.